નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપણે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે Gujarat વિધાનસભાની ચૂંટણી હોય, લોકસભાની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, ગ્રામ પંચાયતની ચૂંટણી હોય કે જેમાં તમામ જે દારોમદાર હોય છે એ મતદાતાઓનો હોય છે. મતદાતા જે વિચારે અને કયા પ્રકારનું વિચારે, કયા મતદાતાને અત્યારે હાલ તો કયા ઉમેદવાર પસંદ છે, કયા કારણોસર પસંદ છે, તેની પાછળના કયા અલગ અલગ જે ટર્મ્સ અને કન્ડિશન પણ અત્યારે હાલ તો જોવા મળતી હોય છે કે જો મારો આ ઉમેદવાર આવશે તો આ પ્રકારનું કાર્ય કરશે, જો મારા ઉમેદવાર આવશે તો અત્યારે હાલ અમારે જે કોઈ અમને અત્યારે હાલ તો જે જોઈતું હશે એ અમને મળશે, તેવી બધી ઘણી બધી બાબતો પર જે ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. પણ સાથે જ્યારે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને જે પ્રમાણે રાજકારણ ગરમાયું છે, સમગ્ર ભારતમાં રાજકારણ ગરમાયું છે. એક બાજુ મહિલા ઉમેદવાર હોય કે પછી યુવા ઉમેદવાર હોય કે પછી જે વયોવૃદ્ધ પણ હોય, અત્યારે તમામ લોકોમાં ઉત્સાહનો માહોલ છે કે ના, અત્યારે હાલ ગમે તેમ કરીને જે અમારા જે સંસદ સભ્ય આવશે એ અમારા જે કામ છે, જે અમારા સવાલ છે એ બધાને જોશે, સમજશે અને ત્યારબાદ અમે ક્યાંક નિર્ણય પણ લઈશું. અત્યારે તમામ લોકો એક જ બાબત વિચારતા હોય છે કે અમે જો અત્યારે હાલ અમારો ઉમેદવાર પસંદ કરીએ તો તેમાં ક્રાઇટેરિયા શું હોય, કેવી રીતે અત્યારે હાલ તો જે વરિષ્ઠ જે વ્યક્તિઓ છે, વરિષ્ઠ મતદાતાઓ છે તે તેમના ઉમેદવારને લઈને શું વિચારી રહ્યા છે, તેની ઉપર આપણે ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર, કે જેઓ વરિષ્ઠ રાજકીય વિશ્લેષક છે. સાથે સાથે જતીનભાઈ શેઠ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ વરિષ્ઠ મતદાતા છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ, આપે તો અત્યાર સુધી ઘણી બધી જે ચૂંટણીઓ જોઈ હશે, જેની ઉપર વિશ્લેષણ પણ ઘણું બધું કર્યું હશે અને એમાં પણ ઘણી બધી બાબતો તેમાં પણ આપણે જોઈએ હશે કે ના, અત્યારે હાલ તો કેવી રીતની પરિસ્થિતિ હોય છે, કે કયા કયા મુદ્દાઓને લઈને અત્યારે હાલ તો જે ચર્ચા વિચારણા ધરવામાં આવતી હોય છે. પણ સાથે એક બાબત એ પણ મુખ્ય હોય છે કે જ્યારે આપણે Gujarat ની વાત કરતા હોઈએ ત્યારે Gujarat લોકસભા હોય તો લોકસભા અને તેમાં ઉમેદવારો અત્યારે હાલ તો કેવી રીતના હોવા જોઈએ. શું લાગી રહ્યું છે યોગેશભાઈ, આપના મત અનુસાર આટલી બધી તમે ચૂંટણીઓ જોઈ, આટલી બધી તમે ચર્ચા વિચારણા કરી, અત્યાર સુધી નવું શું જોવા મળ્યું? પહેલાં કેવા પ્રકારની જે ચૂંટણી હતી અને અત્યારે હાલ કેવા પ્રકારનો માહોલ છે?
હું તો પ્રી ઇન્ડિપેન્ડન્સ જન્મેલો છું, એટલે કે આઝાદી મળી એ પહેલાનો જન્મ્યો છું. એટલે સૌથી પહેલી ચૂંટણી ભારતમાં થઈ 1952માં, ત્યારની ચૂંટણી પણ મેં જોયેલી છે. ભલે એ વખતે હું ઘણો નાનો હતો, પણ મારા મામા એ વખતે એક પક્ષમાંથી ઊભા હતા, એટલે એમના કાગળિયા બધા ઘરે ઘરે વહેંચવા એ કામ મેં કરેલું છે. એટલે એમ કહેવાય કે પહેલી ચૂંટણીથી હું થોડો સક્રિય હતો. અને એ વખતે 1952ની ચૂંટણીમાં મતદાન કેવી રીતે થયું હતું એ તમને જણાવું તો થોડી નવાઈ લાગશે. જેટલા બેલેટ પેપર જે હોય એમાં જેટલા ઉમેદવાર ઊભા હોય એના નામ હોય ને એની સામે ચોકડી કરવાની અથવા સિક્કો મારવાનું એવું નહોતું. જેટલા ઉમેદવાર હોય એટલા ડબ્બાઓ રાખવામાં આવતા હતા અને એમાં તમારે કોને મત આપવો છે એ ડબ્બામાં તમારો મત નાખો. આ પરિસ્થિતિ 1952માં હતી. ત્યાર પછી Gujarat ની જ વાત કરીએ તો 1957માં મહાગુજરાતનું આંદોલન ચાલ્યું હતું, એટલે ઇન્દુ ચાચાની આગેવાની હેઠળ જનતા પક્ષ બન્યો હતો અને એ લોકો ચૂંટણીમાં ઉભા રહ્યા. ત્યારે Gujarat ભરમાં કોંગ્રેસ વિરોધી એક હવા ફેલાઈ હતી અને જનતા પક્ષ નામનો એક પક્ષ કોંગ્રેસની સામે ઉભો રહે એ પરિસ્થિતિ થઈ. નહીં તો આઝાદી મેળવવાને કારણે કોંગ્રેસનું એટલું બધું મોટું પીઠબળ હતું. લોકોમાં કોંગ્રેસ માટેની એવી લાગણી હતી કે આમના લીધે આપણે અંગ્રેજોને કાઢી શક્યા. દે દી હમે આઝાદી બિના ખડગ બિના ઢાલ, આ શબ્દો એ વખતે ગુંજતા હતા. એટલે કોંગ્રેસનું એકદમ આઉટરાઇટ વર્ચસ્વ હતું. એને ઇન્દુ ચાચાએ પડકાર્યું. ઓફકોર્સ બહુ સારી બેઠકો ના મેળવી શક્યા, પણ આ એક મંડાણ થયા કે એ વખતે એક વિરોધ પક્ષ આવો હોય. ત્યાર પછી 1962, 67 એ બધી ચૂંટણીઓ આવી, એમાં મેં જોયેલું કે કોંગ્રેસનો એકાધિકાર જેવી પરિસ્થિતિ હતી. વચ્ચે સ્વતંત્ર પક્ષ ઊભો થયો, પણ એ સ્વતંત્ર પક્ષ પણ જાણે કે રાજા મહારાજાઓનો અથવા તો એવાનો હોય એ કારણસર બહુ લાંબો ન ચાલ્યો. પણ ચૂંટણીમાં કોઈ વિરોધ કરી શકે અથવા પ્રજાના મુદ્દાને સરકાર સામે રજૂ કરી શકે એ પરિસ્થિતિ હતી. અને ત્યાર પછી તમે આગળ ને આગળ જતા જાઓ એમ મોદી સાહેબના ભારતીય જનતા પાર્ટીમાં દાખલ થયા પછીની ચૂંટણીઓ જાણે એક તરફી હોય એવું થઈ ગયું. કેશુભાઈની સરકાર આવી અને ત્યારે પણ કોંગ્રેસનું થોડો અવાજ રજૂ થાય એ પરિસ્થિતિ હતી, પણ મોદી સાહેબના આવ્યા પછી જે ચૂંટણીઓ થઈ એમાં એકદમ કોંગ્રેસ વિરોધી વાતાવરણ થઈ ગયું અને ભારતીય જનતા પાર્ટી જે જનસંઘ તરીકે મૂળ જેનો જન્મ થયો હતો એ ભારતીય જનતા પાર્ટી એક મજબૂત વિરોધ પક્ષ તરીકે આવ્યો. અને એ વખતે પ્રજા એમને મત કોને આપવો, તો એ વખતે એક એવું હતું કે આ લોકો એમને આઝાદી અપાઈ છે એના માટે કેટલા બલિદાનો આપ્યા છે, તો કોંગ્રેસને વોટ આપો. પણ એ હવા ધીમે ધીમે બદલાતી ગઈ અને પેઢી પણ બદલાતી ગઈ. એટલે કોંગ્રેસે ભારતની આઝાદી માટે બહુ કામ કર્યું છે એ માત્ર ઇતિહાસ રહ્યો, પ્રજાના માનસ ઉપર એ વાત બાજુમાં રહી ગઈ. અત્યારે ભલે કોંગ્રેસ એના પ્રચારમાં આ વાતને કર્યા કરે, પણ અત્યારે જે મતદાતાઓ છે એમના ઉપર કોંગ્રેસે આઝાદીમાં બહુ કામ કર્યું હતું માટે કોંગ્રેસને વોટ આપો એ મુદ્દો અત્યારે બહુ રહ્યો નથી. અત્યારે મુદ્દો એ રહ્યો છે કે ભારતનો વિકાસ કોણ કરી શકે, જે કંઈ ભ્રષ્ટાચાર છે એને કોણ દૂર કરી શકે, લોકોને બેરોજગારી અને આ બધા પ્રશ્નો છે એ વાત હવે મુદ્દા તરીકે ચર્ચાવા માંડી. 1972માં ઇન્દિરાજીની આગેવાની હેઠળ પાકિસ્તાન સાથેનું યુદ્ધ થયું ત્યારે એક વાતાવરણ ઊભું થયું કે ઇન્દિરાજીના પક્ષને આપણે મત અપાવો. પણ પછીથી એમનું ગરીબી હટાવો સૂત્ર આવ્યું અને ત્યાર પછી ઇમરજન્સી આવી, ત્યારે ઇમરજન્સીને કારણે ઇન્દિરાજીને પોતાનું વર્ચસ્વ ગુમાવવું પડ્યું. ફરી પાછો એક મોરારજીભાઈની આગેવાની હેઠળ એક જનતા સરકાર રચાઈ, પણ એ ગઠબંધન હતું, જુદા જુદા પક્ષો હતા. આજના ગઠબંધન જેવું નહીં, પણ એ લોકો એક નિશાન બધા ભેગા થઈને એક પક્ષ તરીકે ઉભો કર્યો ને એ વખતે સરકાર રચાઈ. પણ આ ગઠબંધન હોવાને કારણે એમાં જે જે નેતાઓ હતા એમના વચ્ચેના ડિફરન્સીસ એટલા બધા આવ્યા કે છેવટે મોરારજીભાઈની સરકાર લાંબુ ન ચાલી. ફરીથી ઇન્દિરાજી સત્તા ઉપર આવ્યા અને એમણે સારા કામો કરી બતાવ્યા. પછી તો એમની હત્યા થવાથી રાજીવ ગાંધી આવ્યા, જેમને રાજકારણનો જરા પણ અનુભવ નહીં, એમને ઇન્દિરાજીની હત્યાને કારણે સિમ્પથી વેવ થયું અને 415 જેટલી બેઠકો રાજીવ ગાંધીને મળી, જે રેકોર્ડ હજુ સુધી કોઈ તોડી નથી શક્યું. મોદી સાહેબ આવ્યા છતાં એ રેકોર્ડને તો ટચ નથી કરી શક્યા અને ક્યારે ટચ થશે ખબર નથી. પણ એ રાજીવ ગાંધીના હત્યા પછી જે કઈ પરિસ્થિતિ કોંગ્રેસની થઈ એમાં વિપક્ષો થોડા થોડા મજબૂત થયા અને મેં તો વિપક્ષમાં એવા એવા લોકોને લોકસભામાં જાતે મેં જોયેલા છે. એમાં પુરુષોત્તમ માવલંકર હોય, આચાર્ય કૃપલાની હોય, જ્યોર્જ ફર્નાન્ડીઝ હોય, એ લોકો જ્યારે બોલે ત્યારે એ વખતના વડાપ્રધાન બહુ ધ્યાનથી એમને સાંભળે, એ મેં નજરે નજર લોકસભામાં જોયેલું છે, લોકસભાની બેઠક દરમિયાન. એટલે આવા નેતાઓ અથવા તો જેનો અવાજ સરકાર નોંધે, એને ગણતરીમાં લે, આવા નેતાઓ જોવા નથી મળતા. ફિરોઝ ગાંધીની વાત કરવી હોય તો એમણે તો જવાહરલાલને પણ એમના જમાઈ હોવા છતાં લોકસભામાં એમના વિરુદ્ધ બોલતા મેં જોયા હતા, વિરુદ્ધ અથવા તો લોકોની વાત રજૂ કરતા. એટલે આ જે વિરોધ પક્ષ હતો એ હવે મોદી સાહેબના આવ્યા પછી અને પર્ટિક્યુલરલી 2014ની ચૂંટણી પછી તો જાણે વિપક્ષનું નામશેષ થઈ ગયું છે. મોદી સાહેબે તો સૂત્ર આપ્યું હતું કે કોંગ્રેસ મુક્ત અમારે ભારત બનાવવું છે. હવે કોંગ્રેસ મુક્તને બદલે કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે, એ આખી એક જુદી વાત છે. એટલે અત્યારે જે પરિસ્થિતિમાંથી દેશ પસાર થઈ રહ્યો છે ત્યારે જાણે એક તરફી વાતાવરણ થઈ ગયું અને મોદી સાહેબનો કરિશ્મા કદાચ એમ કહેવાય કે જવાહરલાલ નહેરુ અથવા ઇન્દિરા ગાંધી જેવો એક કરિશ્મા થઈ ગયો છે અને એના કારણે ચૂંટણીમાં એક તરફી વાતાવરણ થઈ ગયું હોય અને કોઈ વિપક્ષ રહ્યો ના. ખાસ કરીને હું Gujarat ની વાત કરું તો 2022ની ચૂંટણીમાં માત્ર 17 બેઠકો કોંગ્રેસને મળી અને ભાજપને 156 બેઠકો મળી. આ તમે જુઓ કઈ જાતનું વાતાવરણ થયું. અને 17 બેઠકોમાંથી આજે તો કોંગ્રેસ પાસે 12 બેઠકો જ રહી ત્યારે, અને હજુ તો નવી ધારાસભાની ચૂંટણી 2027માં આવશે, ત્યાં સુધી તમે વિચારો કે આપણે વિપક્ષનો અવાજ કોઈ રજૂ કરનાર નથી. એટલે મનમાની રીતે એક પક્ષ કામ કરે. ઓફકોર્સ ભારતીય જનતા પાર્ટી સારું કામ કરે છે, હું એનો વિરોધી કે સમર્થક નથી, પણ આ પરિસ્થિતિ જે અત્યારે થઈ, અત્યારે અમારા જેવા જેમણે આટલી બધી ચૂંટણીઓ જોઈ, આટલું બધું રાજકારણ જોયું, મારા જેવા વિશ્લેષક તો ઊંડા ઉતરીને એના કારણો તપાસતા હોય, ત્યારે એવું લાગે છે કે અત્યારે હવે લોકશાહી ધીમે ધીમે એનો અસ્ત થઈ રહ્યો હોય એ પરિસ્થિતિ ઊભી થઈ છે. અને લોકશાહી સાચી કોને કહેવાય કે જ્યાં પ્રજાના પ્રશ્નો રજૂ થાય અને ધારદાર રીતે રજૂ થાય, સરકાર એની નોંધ લે અને એ પ્રશ્નો ઉકેલવામાં કંઈક આગળ વધે, એ પરિસ્થિતિ આજે દેખાતી નથી.
બિલકુલ. જતીનભાઈ, અત્યારના સમયની વાત કરું હું, અત્યારના સમયમાં તમે ઉમેદવારને કેવી રીતે તમે જુઓ છો, કેવા પ્રકારની પરિસ્થિતિ હોય છે? પહેલાના સમયમાં કેવું હતું રાજકારણ, અત્યારે હાલ કેવું છે?
પહેલા જે યોગેશભાઈ આખો બહુ વિગતવાર ચિતાર આપ્યો કે અને જે લોકસભા છે, હું ઇવન છેલ્લી 2014 પહેલાની પણ જે લોકસભા હતી એમાં પણ વિરોધ પક્ષના લોકોને બોલવાનું સ્થાન હતું, આજે બોલવાનું સ્થાન નથી. જ્યારે હું ઉમેદવારને જોતો હોઉં, મારે કોને મત આપવો, ત્યારે હું ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર જઉં છું, કોણ કોણ ઊભું છે એ લોકોના ફોર્મ્સ પણ વાંચું છું કે એમની આગલા 5 વર્ષ પહેલા કેટલી કેટલી પ્રોપર્ટી હતી અને અત્યારે કેટલી વધી, આ બધા ફેક્ટર્સ છે જોઉં છું. એટલે આપણને ખ્યાલ આવે કે એમણે કેટલું કરપ્શન કર્યું છે. અને બીજું એ જોઉં છું કે એમણે લોકસભામાં હોય કે વિધાનસભામાં જ્યારે જેને ચૂંટણી મત આપવાનો હોય ત્યારે એમણે કેટલી રજૂઆતો કરી છે. શું એ ઘણા તો આપણે એવા હોય છે રિપ્રેઝેન્ટેટિવ કે જેમણે આખી 5 વર્ષમાં એક પણ સવાલ ના પૂછ્યો હોય, એટલે એમનો અભ્યાસ જ ના હોય. ફક્ત ને ફક્ત એ જે જે સત્તાના કેન્દ્રો છે એની નજીક હોવાના કારણે અથવા તો બીજા ઘણા કારણોના લીધે એમને ટિકિટ મળી હોય અને એ લોકો ચૂંટાતા હોય, ત્યારે આપણે મતદાર તરીકે આપણે એ જાગૃતિ કેળવવી જોઈએ કે આપણે જ્યારે આપણો મત આપીએ છીએ ત્યારે એ મત કોને આપીએ છીએ એનું જોવું જોઈએ કે કેટલા ઉમેદવારો છે, એમનેમાંથી કેટલા ઉમેદવારો ખરેખર ખરેખર લોકોના પ્રશ્નો માટે ચિંતિત છે અને રજૂ કરે છે અથવા તો એને સોલ્વ કરવા માટે, ઉકેલવા માટે પ્રયાસ કરે છે. આપણે અનફોર્ચ્યુનેટલી મોદી સાહેબના આવ્યા પછી વિધાનસભામાં જ્યારે ચીફ મિનિસ્ટર હતા ત્યારે વિધાનસભામાં, હવે લોકસભામાં કેગના રિપોર્ટ્સનું કોઈ ચર્ચા જ થતી નથી. એટલે ખરેખર તો એવું છે કે કેગના રિપોર્ટ્સની ચર્ચા થવી જોઈએ, જે કોંગ્રેસ વખત થતી હતી, અને પછી એક્શન ટેકન રિપોર્ટ પણ એમને સબમિટ કરવો પડે 6 મહિનામાં. એટલે આ બધી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિમાં લોકશાહી છે એનો યોગેશભાઈ બહુ સારી વાત કરી કે બિલકુલ લોકશાહીનો નાશ થઈ ગયો મને દેખાય છે. અને લોકોએ જ્યાં સુધી જાગૃત નહીં થાય ત્યાં સુધી જે ભ્રષ્ટાચારની જે એટલો બધો વધ્યો છે, આપણને જે વિકાસ દેખાય છે એ વિકાસ ખરેખર એ કેટલા અંશે આપણા માટે હિતકારી છે એ જોવું પડશે. ખાલી ચકાચોંધ કરી નાખવાનો વિકાસ છે કે કરો પાયાનો વિકાસ છે? જે આપણું પિરામિડ કહેવાય, નીચે બોટમ લેવલના જે લોકો છે એના સુધી શું વિકાસના ફાયદા પહોંચ્યા છે? આપણી જે સરકારી સંસ્થાઓ છે એ ખરેખર સરકારી સંસ્થાઓમાં કંઈ પણ ભ્રષ્ટાચાર વગર કામ થઈ શકે છે? આ બધી જે છે આરટીઓમાં જઈએ તો આરટીઓમાં આપણે લાયસન્સની પ્રક્રિયા કરવી હોય કે કંઈ પણ હોય તો આપણા પૈસા આપ્યા વગર મળી શકે છે. આ બધી જ્યાં જ્યાં તમે જાઓ ત્યાં સરકારી કચેરીની શું હાલત છે, ખુલ્લે આમ છડે ચોક જો પૈસા લેવાતા હોય તો આપણે વિચારવું જોઈએ કે આપણો મત કેવી રીતે આપવો, કોને આપવો એ નક્કી કરવું જોઈએ. અને ઘણા બધા ઉમેદવારો હોય, એટલીસ્ટ કમસે કમ હું તો પોતે એવું કરું છું કે પ્રમાણિક ઉમેદવાર જોઉં છું કે પ્રમાણિક ઉમેદવાર કોણ છે, કોનું કામ છે, કોણ કામ કરી રહ્યું છે લોકો માટે, નાગરિકો માટે. પ્રજા શબ્દ બહુ ખરાબ છે, આપણે પ્રજા નથી એ પણ બહુ મહત્વની વાત છે. આપણે નાગરિક છીએ. 1950માં આપણું બંધારણ જે આવ્યું અમલમાં, પછી આપણે નાગરિક તરીકેના આપણા અધિકાર પ્રાપ્ત થાય છે. આ અધિકાર બચાવવા કે એ આપણે જોવું જોઈએ. અને ખાસ કરીને જે લોકો વાંચી શકે છે, સમજી શકે છે, વેબસાઇટ જોઈ શકે છે, એવા લોકોએ તો આ બધો પ્રયાસ કરવો જોઈએ. 5 વર્ષે આપણને એક તક મળે છે. આપણા જે વડવાઓ હતા એ લોકોએ ખૂબ બલિદાન આપ્યા છે આઝાદી માટે, અને એ આઝાદી આપણી વ્યર્થ ન જાય એ પણ આપણે જોવું જોઈએ. આપણી એ ફરજ બને છે. અને વોટ્સએપના ખોટા મેસેજમાં આવીને આપણે ખોટા એની તપાસ કરવી જોઈએ કે આ કેટલા મેસેજ સાચા છે અને કેટલા ખોટા છે. હાજી.
પૂછવા માંગુ છું, અત્યારના સમયમાં મતદાતા શું વિચારે છે અને પહેલા તમે લોકો શું વિચારતા હતા, શું જોતા હતા ઉમેદવારમાં?
ઉમેદવારમાં અમે એ જોતા હતા કે આ ઉમેદવારનું જે કામગીરી છે એ ઉમેદવારે આપણા પ્રશ્નોની રજૂઆત કેટલી કરી છે, આપણે એને મળવું હોય તો સહેલાઈથી મળી શકીએ છીએ, આપણી વાત એ સાંભળે છે. આ બધા જે મુદ્દાઓ છે બહુ અગત્યના હતા અને પછી આપણી વાત આગળ જાય છે કેમ, અને જ્યારે આપણે જરૂર પડે ત્યારે આપણે એ ઉમેદવારને મળી શકીએ એવું એક્સેસિબિલિટી, એટલે આપણે એને એ સરળતાથી મળી શકે છે કેમ કે ફક્ત જ્યારે ઇલેક્શન આવે ત્યારે જ આપણી પાસે આવે અને પછી રફુ ચક્કર થઈ છૂ થઈ જાય, એવા ઉમેદવારને મત નહીં આપવો જોઈએ એવું હું અંગતપણે માનું છું. કોણ ચૂંટાશે એને મત આપીએ એવું જરૂરી નથી. આપણે તો એને જોવું જોઈએ કે ખરેખર કયો ઉમેદવાર છે જે લાયક છે અને લાયક ઉમેદવારને મત આપીએ એ આપણી ફરજ છે મતદાતા તરીકે.
અત્યારના સમયની વાત કરું ને તો હું અને યોગેશભાઈ, અમે અને તમારા જેવા જે જાગૃત વ્યક્તિઓ હોય, અમે લોકો એમ જોતા આવીએ કે ના આજે કયા કયા ઉમેદવારોના નામ છે, શું છે એની પ્રોફાઇલ, કયા આધારે એ પ્રોફાઇલ બની, અત્યારે હાલના સમયમાં એ કેવું કામ કરે છે, પહેલાં કેવું કર્યું હતું, અત્યારે હાલ કેવું કરશે. પણ અત્યારે ક્યાંક જે યુથ છે એ પેલું એમ ક્યાં ઇન્સ્ટાગ્રામ જોવાનું, વોટ્સએપ જોવાનું, પછી સોશિયલ મીડિયા એને બધું જો જો કરવાનું ને એની ઉપરથી ક્યાંક એમ કહેવાય ને કે ઉમેદવારોની પસંદગી એ લોકો ત્યાંથી કરતા હોય છે કે ના એના કેટલા ફોલોવર્સ છે, કે ના અત્યારે હાલ આપણા માટે સોશિયલ મીડિયામાં કેવી રીતનું કામ કરશે, એ બધું ક્યાંક વિચારતા હોય છે.
બિલકુલ
પણ અત્યારે હાલના સમયમાં લોકોએ શું વિચારવું જોઈએ, શું લાગી રહ્યું છે આ સોશિયલ મીડિયા છોડીને ક્યાંક એમ કહેવાય ને કે થોડુંક આમ સ્ટડી કરીને અને જવું જોઈએ તેવું નથી લાગતું?
બહુ જ સાચી વાત છે, સ્ટડી કરીને જ જવું જોઈએ. એ જે છે આપણો એક પ્રવાહ છે, એ પ્રવાહ મને લાગે છે કે શિક્ષણ પ્રાપ્ત કરે છે, પણ જે જવાબદારીનો અહેસાસ હોવો જોઈએ એક નાગરિક તરીકેની, એક મતદાતા તરીકેની, એ ક્યાંક ખૂટે છે એવું મને દેખાય છે. અને એમાં ક્યાંક આપણે પાછા પડ્યા છીએ. આપણે નાગરિકોનું એવું સંગઠન નથી બનાવી શક્યા અત્યાર સુધીમાં કે જ્યાં જ્યાં એમને ગાઈડન્સ મળે, માર્ગદર્શન મળે. એટલે આ જે સોશિયલ મીડિયાના જે મેસેજ આવે છે એમાં મોટા ભાગના એ ભ્રમિત કરનારા છે અને એ ભ્રમિત કરનારા જે સંદેશાઓ છે એના કારણે આપણું યુથ એ ખૂબ ભ્રમિત છે એવું મને લાગે છે. અને પોતાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોથી પોતે એ પ્રશ્નોથી વાકેફ નથી. આજે તમને જુઓ કે આ ખાલી એક આપણે સામાન્ય વાત કરીએ કે આપણો બ્રિજ, હાટકેશ્વરનો બ્રિજ, તમે 1.5-2 વર્ષમાં તૂટી જાય એટલે શું હદ થઈ ગઈ ને? નવા બ્રિજ બને, લોકાર્પણ થાય એટલે આમ તો ખાડા પડી જાય, તો આ બધું કેમ તમને દેખાતું નથી? સવાલ એ છે કે આ આજે જે હું તો તમને નવાઈ લાગશે કે અહીંના રૂપવેમાં, ભારતમાં તો રૂપવેમાં પણ બેસવું મને તો ડર લાગે છે, કારણ કે કઈ ઘડીએ તૂટી જશે. સવાલ જ એ છે કે આપણે એકાઉન્ટેબિલિટીનો સવાલ છે, કોઈની એકાઉન્ટેબિલિટી નથી. કારણ કે આપણા જે તમે જુઓ કાંકરિયાની રાઈડ હતી, કાંકરિયાની રાઈડમાં જે થયું હતું ત્યાર પછી પણ એને કોન્ટ્રાક્ટ અપાયો. એવી રીતે હાટકેશ્વરનો બ્રિજ તૂટ્યા પછી પણ એ જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ અપાયો. રોડ તૂટ્યા હોય, આપણે એક પણ રોડ 12 મહિના ચાલ્યા હોય બનાવો, અમદાવાદના એક પણ રોડ 12 મહિના સુધી સારા રહ્યા હોય એવા કેટલા રોડ છે? નથી. ફૂટપાથ ક્યાં છે? નથી. તો આ જે સવાલ છે એ કેમ આ લોકોના માણસમાં આવતી નથી? પબ્લિક ટ્રાન્સપોર્ટ કેવી ખરાબ પરિસ્થિતિ છે. મને ખબર છે કે એક વખતે એએમટીએસ બસો એની આખા India માં નામ હતું અને આપણે જ્યાં એનું બસ સ્ટેન્ડ હોય ત્યાં આવીને ઊભી રહે અને લોકો સરસ રીતે ચડી શકે, લાઇનમાં લાઇનમાં ચડવું પડે, કમ્પલસરી હતું. આજે તો એ કંઈ રહ્યું નથી. તમે આ જે બીઆરટીએસ નવી બની એના બસ સ્ટેન્ડ જુઓ, કેટલા ખરાબ હાલતમાં છે, કેટલી જગ્યાએ તૂટી ગયેલા છે. હેલ્મેટ સર્કલ પાસેનું બસ સ્ટેન્ડ જુઓ તમે તો ડિસ્પ્લે બોર્ડ બી તૂટી ગયું છે, એના દરવાજા પણ નથી, કશું જ નથી. અને છતાં પણ આપણે ચૂપચાપ સહન કરી લઈએ છીએ. આપણા જ પૈસા, આપણે આટલો બધો ટેક્સ ભરીએ છીએ અને એ તો મને લાગે છે કે મતદાતાઓ જાગવું પડશે, આપણા યુથ છે એમણે સમજવું પડશે, નહીં તો એમની જે કેરિયર છે, એમનું જીવન છે એ ભવિષ્યમાં ખરાબ જ થવાનું છે. આપણે ત્યાં અને આપણો જે એક વર્ગ છે ભણેલો, જે ભણે છે યુથ, એ જે સારું ભણે છે, સારી કેરિયર બનાવે છે, એ બધા પરદેશ જતા રહે છે. કેમ જવું પડે છે પરદેશ? શા માટે જવું પડે છે? તો પછી એની પરિસ્થિતિ પણ વિચારવી જોઈએ. આપણા ત્યાં જે આટલા બધા જે તમારી સરકારી પરીક્ષાઓ થાય એમાં મોટે ભાગે પેપર ફૂટી જાય, કેટલી બધી શરમજનક વાત છે, એની કોઈ ઇન્ક્વાયરી ના થાય. આટલા બધા હિટ એન્ડ રન કેસ થાય, એક પણ કેસમાં કોઈને સજા થઈ હોય, એ કોઈને પણ સજા થઈ બતાવો. આ પરિસ્થિતિમાં વિચાર કરવો પડશે મતદાતાઓએ.
ઓકે, એક વાત બહુ સાચી કહી કે ના, અત્યારે હાલનો જે યુથ છે એ માત્ર માત્ર સોશિયલ મીડિયા પૂરતો જ છે. યોગેશભાઈ, એક છેલ્લો પ્રશ્ન, અત્યારનું રાજકારણ અને પહેલાનું રાજકારણમાં ડિફરન્સ શું છે?
અત્યારે જે રાજકારણ છે અને પહેલાનું રાજકારણ, કોઈ પણ વ્યક્તિ જ્યારે રાજકારણમાં દાખલ થાય, કોઈ પોલિટિકલ કેરિયરમાં દાખલ થાય ત્યારે સેવા કરવાના હિસાબથી થાય, અથવા મારે લોકોનું કામ કરવું છે, લોકોના પ્રશ્નો ઉકેલવા છે, ગરીબીથી માંડીને બેરોજગારીથી માંડીને શિક્ષણની બાબત માટેના કામો કરવા છે. એને બદલે આજે હું જે રાજકારણ જોઈ રહ્યો છું એ માત્ર સત્તાનું રાજકારણ, ભૂખનું, ભૂખ શબ્દ હું એટલા માટે વાપરું છું કે મોદી સાહેબે કહ્યું હતું કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, તો એ વાત હવે રહી નથી. હું ખાઉં છું અને ખાવા માટે જ રાજકારણમાં જઉં છું. આ પરિસ્થિતિ જો આવીને ઊભી રહી હોય, તમે એક નાનો તાલુકા પંચાયતનો સભ્ય હોય, કોર્પોરેટર હોય કે સંસદ સભ્ય હોય, એ અત્યારે શું કરી રહ્યા છે? પ્રજાના અવાજ ક્યાં રજૂ કરી રહ્યા છે? જતીનભાઈએ જે વાત કરીને મારે એમાં એક થોડો ઉમેરો કરવો છે કે Gujarat માંથી 26 સંસદ સભ્યો ચૂંટાયા, એમાંના 5 વર્ષમાં 3 એવા સભ્યો છે કે જેમણે એક પણ સવાલ પૂછ્યો નથી. તો એ લોકોને આપણે ચૂંટી મોકલ્યા છે એના માટે? પેલી લાલ લાઇટ વાળી મોટર ગાડી લેવા માટે? એટલે અત્યારે આ પરિસ્થિતિ થઈ ગઈ છે. પ્રજાનો અવાજ રજૂ કરે એવા રાજકારણીઓ જોવા નથી મળતા અને એમની પાસે પેલું આઝાદીની લડત લડી તેવું બેકગ્રાઉન્ડ પણ નથી, એટલે એવું કોઈ બેકગ્રાઉન્ડ નથી. પણ અત્યારે પ્રશ્ન એ થાય છે કે મારે Gujarat માં વોટ આપવો છે તો કોને આપવો? કોઈ સારું ઓપ્શન મળવું જોઈએ. અને પહેલા તો શું હતું કે જતીનભાઈએ કીધું ને એમ મતદારને મોઢું જોઈને, એની કેરિયર જોઈને એ પ્રમાણે વોટ અપાતા હતા. અત્યારે મતદારમાં તમે કોઈ થાંભલો ઊભો રાખો તો જ જીતે, કારણ કે એમાં આપણે મોદી સાહેબનો ચહેરો જોવાનો છે, કમળનું નિશાન જ જોવાનું છે. અને મોદી સાહેબ બહુ સ્પષ્ટ રીતે જાહેર સભાઓમાં કહે છે કે તમે જેને પણ મત આપો એ મને મત મળ્યા બરાબર છે. એટલે માત્ર આપણે મોદી સાહેબને ચૂંટવાના છે એના માટેની ચૂંટણી અત્યારે લડાઈ રહી છે એવું લાગે છે.
બિલકુલ, એક બાજુ જે રીતે રાજકારણની વાત થઈ અને બે વરિષ્ઠ મતદાતા આપણી સાથે હતા. સૌથી પહેલાં તો યોગેશભાઈ અને જતીનભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, જે રીતે બંને વરિષ્ઠ મતદાતાઓ એક બહુ જ મહત્વની વાત કહી અને એ પણ યુથને ટાંકીને પણ કહી કે અત્યારે હાલ સોશિયલ મીડિયા મૂકીને જે અત્યારે હાલ તો વાંચવું પણ બહુ જરૂરી છે, સ્ટડી કરવો બહુ જરૂરી છે. જો સ્ટડી કરો, સોશિયલ મીડિયા મૂકીને અત્યારે હાલ તો જો રાજકારણ ઉપર અત્યારે તો જો થોડુંક ધ્યાન આપવામાં આવે, મતદાતા કેવો છે, ઉમેદવાર કેવો છે તેની ઉપર અત્યારે તો જો ધ્યાન આપવામાં આવે તો એ ઘણું બધું અત્યારે હાલ તો કાર્યરત છે. તેની સાથે આજના To The Point કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.